કલોલની વખારિયા હાઈસ્કૂલ ખાતે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા કાર્યક્રમ યોજાયો. પીબીએસસી સેન્ટર ગાંધીનગર દ્વારા શાસકીય કોમર્સ કોલેજ તેમજ એમજી મેદાણી લો કોલેજના પ્રિન્સિપાલ અને શિક્ષકો કાર્યક્રમમાં જોડાયા. મહિલાઓને બાળ વિકાસ અધિકારી સાહેબશ્રી તેમજ દહેજ પ્રતિબંધક બહેનશ્રીના માર્ગદર્શન હેઠળ પીબીએસસી સેન્ટર દ્વારા ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે આવેલા વખારિયા કેમ્પસમાં શાસકીય કોમર્સ કોલેજ તેમજ એમજે મેદાણી લો કોલેજ ખાતે મહિલા દિવસની ઉજવણી નિમિત્તે મહિલા જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગાંધીનગર જિલ્લાના પીબીએસસી સેન્ટરમાંથી કાઉન્સિલર, ગાંધીનગર મહિલા બાળ વિકાસ કચેરીમાંથી ડિસ્ટ્રિક્ટ ચાર એમ્પાવરમેન્ટ ઓફ વુમન સ્ટાફ, સખી સેન્ટરના કેન્દ્ર સંચાલક ખાસ હાજર રહ્યા. નેહાબેન પંડ્યા, પીબીએસસી સેન્ટરના કાઉન્સિલરે પીબીએસસી સેન્ટરનો પરિચય, સેન્ટર પર આવતા કેસોના પ્રકાર, સેન્ટરની પ્રક્રિયા વિશે તેમજ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન વિશે માહિતી આપી. ડીએચઈડબ્લ્યુના સ્ટાફ જેન્ડર સ્પેશિયાલિસ્ટ દ્વારા મહિલા અને બાળ વિકાસ દ્વારા મહિલા લક્ષી ચાલતી વિવિધ યોજનાઓ જેવી કે વાલી દીકરી યોજના, મહિલા સ્વાવલંબન યોજના, ગંગા સ્વરૂપ વિધવા સહાય, વિધવા પુનર્લગ્ન યોજના વિશે વિસ્તૃત માહિતી આપી. સખી વન સ્ટોપ સેન્ટરમાંથી આવેલ કેન્દ્ર સંચાલકે સખી વન સેન્ટર વિશે તેમજ શક્તિ સદન વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં મહિલાઓને સ્કૂલ અને કોલેજમાં થતા અત્યાચાર વિશે જાગૃતતા લાવવા મહિલાઓને સમજ આપી. મોટી સંખ્યામાં કોલેજની વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા.
કલોલ તાલુકા કેળવણી મંડળ સંચાલિત મનસુખભાઈજી મેદાણી લો કોલેજ અને શાહ સિક્કી મ્યુનિસિપાલિટી કોમર્સ કોલેજના સહકારથી આઠ માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી જોડે કરી રહ્યા છે.
અ, આજે જે સરે મોકો આપ્યો છે તો કોમર્સ કોલેજ અને લો કોલેજના બંને પ્રિન્સિપાલ સરનો હું મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તેમજ કલોલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા અ, ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે સરે હું એક જ મુલાકાતમાં આવી અને તરત જ મારી વાતને સ્વીકારી અને ખૂબ ઝડપથી એવું આયોજન કરી દીધું છે, તો હૃદયપૂર્વક સાહેબનો આભાર માનું છું. અ, મારું નામ છે પંડ્યા નેહાબેન અને હું કલોલ તાલુકા પોલીસ સ્ટેશન અંબિકા હાઈવે પર અ, મહિલા સહાયતા કેન્દ્રમાં કાઉન્સેલર તરીકે, ડિસ્ટ્રિક્ટ કાઉન્સેલર તરીકે ફરજ બજાવું છું. અને મહિલા સહાયતા કેન્દ્ર યોજનાની શરૂઆત બે હજાર ચૌદમાં રાજ્ય સરકાર દ્વારા થયેલી છે. અ, અત્યારે સુધી આપણે તમે બધા જ લો કરો છો અને સાથે કોમર્સ કોલેજના પણ સ્ટુડન્ટો છો, તમને ખબર છે કે ઘણા બધા કાયદાઓ આપણે બહેનો માટે છે, પણ છતાંય સરકારને ક્યાંક ને ક્યાંક કોઈ અ, ત- લાગ્યું હશે કે જ્યાં સુધી પીડિતા બહેનો પીડાય છે અને પોતે સ્વનિર્ભર નથી બની રહ્યા, પોતે પોતાની તકલીફો સામે લડત નથી આપી રહ્યા, એટલા માટે એમને મહિલા સહાયતા કેન્દ્ર યોજનાની શરૂઆત કરેલી છે.
આ યોજના ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લા લેવલે આના સેન્ટરો ચાલે છે. ગાંધીનગર જિલ્લાનું સેન્ટર કલોલ તાલુ કલોલ, દહેગામ, ગાંધીનગર અને માણસા ચારેય તાલુકાનું સેન્ટર આપણે કલોલ તાલુકા પોલીસ સ્ટેશન અંબિકા હાઈવે પર ચાલે છે, જ્યાં હું સવારે સાડા દસથી સાંજે છ દસ સુધી હાજર હોઉં છું. હવે આપણે સેન્ટર પર કેવા કેસો આવે છે તો એની વાત કરીએ કે કોઈ પણ અરજદાર બેન છે, એમને ઘણીવાર એવું બને છે કે એમના પતિ દારૂ પીને અતિશય મારઝૂડ કરતા હોય, કોઈ બહેનના પતિ એમના ઉપર વહેમ શંકા કરતા હોય, ક્યાંય નોકરી નથી કરવા દેતા, કોઈની સાથે વાતચીત નથી કરવા દેતા, કોઈ બેન ફોન પર વાત કરે તો એના પર શક કરતા હોય છે, તું કોની સાથે વાત કરે છે. એ સિવાય દહેજની માંગણી કરતા હોય છે કે તારા પિયરમાંથી કંઈ આપ્યું નથી, સાસરીવાળા છે, પિયરવાળા છે કે એના પતિ છે આવા મેણા ટોણા મારે છે. ક્યારેક એવું પણ બને છે કે ડાયરેક્ટ દહેજ નથી માગતા, પણ અમસ્તા જ એવું કહે છે કે અત્યારે આટલા પૈસાની જરૂર છે, તારા પિયર પક્ષને કે મદદ કરે. અને જ્યાં પિયર પક્ષ મદદ નથી કરતું ત્યાં પતિનો બિહેવિયર કે સાસરીવાળાનો બિહેવિયર ચેન્જ થઈ જતો હોય છે. અરજદાર બહેનને તકલીફ આપતા હોય છે, મેણા ટોણા મારે છે, શારીરિક માનસિક ત્રાસ આપતા હોય છે. એ સિવાય આપણે વાત કરીએ તો અત્યારે સૌથી વધારે કેસનું પ્રમાણ છે મારી પાસે કે લગ્ન બહારના સંબંધો, કે પતિએ લગ્ન કરેલા હોવા છતાં, બાળકો હોવા છતાં એનું એક્સ્ટ્રા મેરિટલ અફેર ચાલતું હોય છે. અને જેના કારણે એવું બને છે કે જ્યારે પીડિતા બહેનો અમારી જોડે આવીને એવું કહે છે કે બેન જે પણ કમાય છે આ મારા પતિ છે એ બીજી બહેનને આપી દે છે, મને ઘરમાં કંઈ આપતા નથી. હવે આવી કન્ડિશનમાં છે તો દરેક બહેનો એવા નથી કે કોર્ટ સુધી પહોંચશે, કે દરેક બહેનો એવા પણ નથી કે પોલીસ સ્ટેશનની મદદ લેશે. તો આવા જે બહેનો છે જે પોતે પોલીસ સ્ટેશનની મદદ નથી લઈ શકતા, કોર્ટની મદદ નથી લઈ શકતા, એવા બહેનો અમારી પાસે આવે છે. જ્યારે બહેનો આવે ત્યારે બહેનો રડતા રડતા આવતા હોય છે. અમે બહેનને આશ્વાસન આશ્વાસન આપીએ છીએ, શાંત રાખીએ છીએ. પછી બહેનનું શરૂઆતથી લઈને જ્યાં સુધી સેન્ટર પર પહોંચ્યા છે ત્યાં સુધી આપણે બહેનનું કાઉન્સેલિંગ કરીએ છીએ કે એમને કઈ કઈ બાબતે તકલીફ પડી છે, કઈ કઈ જગ્યાએ પીડા થયેલી છે અને કેટલી વખત થયેલી છે, એ સંપૂર્ણપણે બહેનનું કાઉન્સેલિંગ કરીએ છીએ. કાઉન્સેલિંગ કર્યા પછી આપણે બહેનનો નિર્ણય પૂછીએ છીએ કે બહેનને શું મદદ જોઈએ છે સેન્ટર તરફથી. તો ઘણીવાર બહેનો એવું કહે છે કે બેન મારે સમાધાન કરવું છે, મારે બાળકો નાના છે, મારે છૂટાછેડા નથી લેવા કે ડિવોર્સ આપણે કોર્ટ કેસ નથી કરવો. તો એવી કન્ડિશનમાં આપણે સામેવાળા ભાઈને કોલ લેટર લખીએ છીએ, નોટિસ મોકલીએ છીએ. નોટિસ દ્વારા આપણે સામે પક્ષને બોલાવીએ છીએ, ભાઈનું કાઉન્સેલિંગ કરીએ છીએ. નેક્સ્ટ મિટિંગમાં બંને પતિ પત્નીનું કાઉન્સેલિંગ કરીએ છીએ, બંનેને પણ ફેમિલી તરફથી પ્રોબ્લેમ્સ હોય છે તો આપણે એમના સાસરી પક્ષને બોલાવીએ છીએ, જરૂર જણાય તો બેનના પિયર પક્ષને બોલાવીએ છીએ, બંને પક્ષોની સાથે મિટિંગ કરીએ છીએ. ઘણીવાર અરજદારો બોલીને ફરી જાય છે કે ભાઈ ગાંઠતા નથી અમને લોકોને. તો જ્યારે એવી પરિસ્થિતિ સર્જાતી હોય ત્યારે આપણે એવું